હારું, આજ તો ભજનમાં ગયા તો બહુ મજા આવી ગઈ નહીં?
આ તો મજા આવી ગયો ભજનમાં, કોઈ દાડો આટલા ઘડી બેઠો જ નહીં હું તો.
હા,
પણ
કલાકાર એવા હતા એટલે યાર શું કરીએ આપણે.
ભજનમાં બહુ મજા આવી યાર.
તાણ
ઠંડી એવી કડકડતી પડતી હતી તોય મજા આવી.
હારા હતા બધા સંતો બંતો બધા હારા હતા. ટાઈમ જોયો ને ખબર જ ના પડી.
ના પડે યાર.
તાણ નહીં તો હું તો 10-11 વાગે તો ચા પીને જતો રહું યાર.
હા,
હારું હેડો તાર, હું જાઉં.
તાણ જવું હો?
જવું
હા હા, કાલ બાલ હોય તો ભજનમાં આવજો પા.
ફેર કેવરાય તો આવજો પાછા.
હા, વાંધો નહીં હો.
હો એ હારો, જો શાંતિથી.
લો, પછી મારું ઓછું ઠંડી તો જબર પડો હો.
હા, હમણાંથી બહુ ઠંડી પડવા માંડી છે, બે દાડાથી બહુ હોય.
તાણ મારા ઓછી આ તાપો હો પાસ.
આપણને તો બીક નહીં લાગતી.
આપણે ના બીએ કોઈ દાડો. જિંદગીમાં ના બીએ આપણે.
આપણે આપણે બીક બીક લાગતી જ નહીં.
આપણે તો મેં તો બધું જો, આ તો મેં તો પેલું
તું બંથા બુડા પેલા દાડે બિયણ હતો.
તોય નહીં, એ નતો બિયડો લે, એ તો બધા દોડે એટલે દોડે તો.
જોયું તું. આ અમે બે જણા હતા, આર્યો હતો, પૂછો માંગા, તમે તો જોયેલું નહીં? આપણે નતું જોયું.
ઓવ જ ના.
અમાર મહેલામાં તો હું કેટલી વાર બિયાણો પણ હું કોઈને કહું જ નહીં. હવે પણ આ હું તો નહીં બિયાતો કોઈ દાડો.
આ તો બધા દોડે એટલે દોડવું પડ્યું.
અમારા મહેલામાં હા, પણ કોઈને કહેવાનું નહીં, ખોટું કહીએ.
અરે હું તો કહું, મારા તાબા ઉપર જ રહી હોઉં. હું તો ના બીવાઉં.
બોલે તા
આપણે બીવાતા જ નહીં ને.
હું એ નહીં બિયાતો, હું એ કોઈ દાડો નહીં બિયાતો.
તમે ન્યા ઘરમાં રહો, નેરી ઉપર તાબા રે જબર ક્યાં તમે જબર કરો હો.
આપણે કદી ના બીવાય. હવે એની ઉપર એ એવું હોય. ઓલે આ હળગતું નહીં, લાકડા લેવા જવું.
આકડા હાલને થોડી વાર રે, હારી હળગવા દે પૂરા કરી.
એવું કરવું સારું.
બે આ છોકરો કાપી
લે છોકરો ચેટલા વાગ્યા?
ખબર નહીં.
મારો મારા જોડે ફોન હોય જોઈએ.
મારો જુઓ.
બીજી
12:30 થયા.
એટલે 12:30 વાગ્યા સુધી બેહાય તમારા અત્યારે ઘડી?
યાર, તમને રાત દાડાનું ભણ હક નહીં?
તે અમે તો તાપીએ છીએ.
એટલે અત્યારે ઘડી તપાતું છે 12:30 થયા.
અત્યારે ઘડી કપાતું હશે?
12:30 તો કઈ ટાઈમ કહેવાય?
ના, કોઈને કહેવાય, એ તો ટાઈમ થાય.
તો
ગેમ ચાલુ કરો ને, ગેમ ચાલુ કરો, ગેમ રમીએ આપણે. ગેમ
કરો કરો
વહેલાના 5
ચાલુ કરો.
કરો.
વાગ્યા હોય તો કહેવાય.
આ વિશાલ જબ્બર રમો, મારે તો સ્પેશિયલ જોવા જાય જઈએ.
હા, નેહા નહીં જતા તમે એવું? હા તો હવે હું તો ક્યાં છે તાર
લે બળતણ.
એટલે તું બહાર.
તમારો આ છોકરા મારા છે અડધી અડધી રાત સુધી ફોન લઈને બેઠો હતો.
અરે ફોન
આ ફોન જ બગાડ્યા છોકરા. આ સ્પેશિયલ ગેમ રમવા હાતુર થઈને બેસી રહ્યા છે.
હવે એનો પેદને બેહેવા રાખવાની હોય કે
કોક દોયડો કરવો હોય એનો આજ.
હા, તો વળી આવત નહીં હોય બેહવા.
હા, તાર છોકરો તમે બેહો, અમે આ ભજનમાં આવ્યા તો હવે જઈએ અમે.
હા, એ હાર હારું હો.
એ હા હા, માધવલાલ.
ભજન કરી ખો.
એટલે આ માધવલાલ, હવે આ છોકરા ફોનના લીધે બહુ બગડ્યા છે.
બહુ
હવે અમને કોક કરીને સુધારો તો પડશે. અમને હળવા માર્ગે જાય, આપણે હળવા માર્ગે લાવવો પડશે.
બરોબર. હું ઘરે વહેલા થોડુંક વચીને ઘડી ખૂ જાય તો ચાલે.
હા, ઘડીક લખતા વાંચતા હોય તો આ જોજો, આ ફોન લઈને બેહા. અત્યારની જનરેશન તો જોવા તમે.
અને હવે મીટિંગ કરીને બે છોકરો અત્યારે રાતે 12-12 વાગ્યા સુધી ફોન લઈને. હવે કોઈક આયોજન કરી નાખીએ, તારે આવવા જ બે
હા, આ ગેમોના લીધે થઈને જ બેઠા હોય. આજ અમનો કોઈક દોડો કરવો.
કરી નાખીએ તાર.
મારા મગજમાં એક આઈડિયા છે, એ કરશું.
બોલો બોલો.
હમણાં છે ને આપણે ભૂત બની બીવડાવીએ.
હા, એ વાત સાચી હો. વળીને હોય બે હાથની રાતના કોઈ જોઈએ છે.
હા વાહ,
બોલો, ધાબળો બાબળો લાવો, ઉઠી બે જઈએ.
તો કોક કરીએ.
અરે ફ્રી ફાયરમાં ખબર નવું આવ્યું?
મેં તો નહીં ગમણે રમતો જ નહીં, આ રમતો હોય આખો દાડી.
તાર રમતો તો આપણે બધા કાલ રમશું એમ કરજો, નિહાળ બિહાર જવું નહીં.
મારા હવે ડાઉનલોડ કરી દેવી પડશે, બધા ભેગા થઈએ ને એક જેવા એટલે કરવી જ પડશે ડાઉનલોડ.
આપણે કાલ મારા તાબા ઉપર આવતા રહેજો. મારા કાકો એમને કાલ તો ખેતર જવાના.
તો ચાલે આપણે બધા.
હા, અને આપણે મારા ઘરમાં કોક બનાવીને ખાઈને અને આપણે આખો દાડો ગેમ રમ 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 કરજો, ચાલે ને?
મજા આવી જાય છે તો જવાની.
કાલ લેહાર નહીં જવું, અમે કાલ લેસન જોવાના.
હું કાલ ખબર ને પેલા સાહેબ લેસન જોવાના.
મારે તો કશું કરેલું નહીં, બધું એમને એમ પડ્યું.
હોવ, મેં નહીં લસ્યું તો કાલ નહીં જાઉં, કાલ નહીં જાઉં,
મેં તો ખાલી ખાલી એક જ પાઠ લખ્યો, એ મારા કાકા એમાં તો હોટી લઈને જોડે બેઠા હતા એકલો.
અને ચેવા મારા ખબર સાહેબ?
તોડી નાખે એટલે આપણે જવું જ નહીં કાલ એમ.
કાલ નહીં જાઉં. બીક જ નહીં લાગતી.
બરોબર.
ચમ નહીં લાગતું
હું તો એકલો જતો રહું, હાલ કે તો એકલો જતો રહું ગમે તો પણ.
એવું?
હા,
આપણે નહીં ગયા તો બધા.
હું એને બીક નહીં લાગતી.
આપણે નહીં બે હતા, આપણે એમ તો જોયેલું.
કોનો ફોન આવ્યો? હલો,
હેલો.
હા કાકા,
બેટા ચલો.
આ વિશાલા ઘરે લેસન કરીએ.
એટલે હું ભજનમાં જઈને આવતો રહ્યો ને આટલા ઘડી મોડા ખડી તમે આટલા ઘડી બેસી રહ્યો તો ભાઈ ઉઠશે જાણો ને હવે નિહાળ ચાણ જાઓ ને.
હા તો લખતા હતા કાકા.
સારું, ફટાફટ ઘેર આવો.
સારું આવું.
ગયા જ છે આજ.
આઈ બની હાજુ આવે.
આ તો હમણાં પટ્ટા લાલ કરી નાખશે.
મારા કાકા બોલશે મને, આ તો મોડાથી બેઠો એટલે
બોલ છે પણ અમાર નામ ના હાલતો.
ઓવો, અને તે જુઠ્ઠું ચો બોલ્યો કે લેસન કરવા બેહો
હોવે કાકા, તું અમને બોલાવરાય, અમને બંધ કરાવરાય.
તે લેસન કરે કીધું ને મારો જ કરે.
તો અમે મારવાના જ છે.
હું જાઉં તો મારા કાકા બોલશે મને તઈ.
સારું, તમે જહારો.
નામ ના લે તો ઘરે જઈને કોઈના.
અમારું એકેનું નામ ના આપવું નહીં તો તને સવારે અમે ત્રણે ત્રણ ભેગા થઈને મારશું.
હા
હા, નહીં કહું, નહીં કહું, તમારું નામ નહીં લઉં.
નિહાળમાં ભેગો થયો તો જો
તો બરોબર.
સારું, કાકાનો ફોન આવ્યો હો. મારા ને સારી વાત છે. સારું બોલી તો જો, બીક નહીં લાગતી, બીક નહીં લાગતી, ભૂત ના આવે સારું. હવે વચ્ચે સારું હશે જ નહીં કોઈ. એ જોવા દે, દેખાતું જ નહીં. સારું બીક તો લાગે. એટલે આવું હે ભૂત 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 ભૂત
એટલે
વાંધો એમ કાકાએ
ભૂત.
હું હલેવાના, હું હોવાના
માર્યો લાગે
માર્યો લાગે છે.
અલે અલે
ચાપોટ્યા બરોબર ના.
પણ હું હ બોલ કહું મારખું ચોકણ હું તો તારા કાકા બીવરાયો તો
અલે ભૂત હતું. ઓય ઓય, કાકા નતા, ભૂત જોયું મી.
હવે તો ભૂત હતું હશે.
અમને
હાલ તો એમ કહેતો તો કે નહીં બિયા તો નો અમને તેમને તોય ભૂત આવી ગયો.
અલે
હવે
હાથ ઉગલું હ.
ચોકણ હોય લે હેડ હેડ, કોકને જગાની ચેક કરવું પડે.
ઓય કર
હેડ હેડો લે હેડો.
મને નહીં લાગતું હોય તો આપણે
હા અત્યારે કડી કહેતા હતા એમ બીક નહીં લાગતી નો હોય તેમ હોય.
ભૂત હતું, ભૂત હતું.
હું ભૂત પુડા પુડા હેડ
શું આવે?
આવી ટાટનું ભૂત હોય.
ભૂત ભૂત હતું,
ચેક કરવું જ પડશે ને હવે.
તો આવી તાજુ ભૂતે હુઈ જાય.
ભૂત હતું.
ના, પકડ લે, પકડી ના એમ બીઈ ગયો, બીજું કોઈ નહીં.
હા, માં જોડે ચો રહી તું આખું રે.
સમકાયો કોકે. ચોકણ તું બતાય.
ચો બતાય.
ચોકણ શું હોય?
ઓય કમ બેઠું તું,
કોઈ દેખાય તને?
ઓય બેઠું તું.
કશું દેખાય પણ તને આ અમે શું હોય ના
પટી ગયું લે જુઠ્ઠો.
અલે આ અમને એના કાકાએ વસોડે એટલે ભૂત ભૂત કરીને આયા હ વસોડે.
મને એવું જ લાગે. હાથું બોલતો હજુ હું
લે
હાચું કહું, હાચું બે જોયું હ.
મને નહીં મોનાતું,
અમને ચાપોટે હ, અમને ચાપોટે હ,
ઓય બેઠું તું,
મને એવું જ લાગે.
મેં
ભૂતનું લાગે હ.
એમ કર તું હવે જે હોય બધું તું બીઈ ગયો.
જોયું હ ભૂત.
એમ કર, અમે તને અત્યારે મિલી જઈએ, કશું કોઈને વાત આવી કરતો નહીં, ના કે બીજાને તું બીવરાય. એટલે હળો, એટલે ઓને મિલતા હળો, પછી આપણે જઈએ કરે.
મેલો
હળો.
હારું હારું હારું.
અલે એ યાર સાચું કહેતો તો.
એ કોકને હું કહું, કોકને બોલાવો, કોકને બોલાવો.
કીધું તું મેં કીધું તું,
મને તો બીક લાગે. માર
એ માં જોડે બે
કીધું
તો મારા
લે,
તું મેં.
કાકા,
માં જોડે બે.
પણ હું કરો, મોને જ બીક લાગે ને હવે.
માર તો મારા કાકા વાત જોતા છે. મને તો બીક લાગે,
એમ નહીં કહેતો. એટલે પણ હું ઉપર પડે અંદર પડકામ પણ ના હોતો. એમ કર કોકને, એમ કર, એમ કર, કોકને
મને તો બીક લાગે.
એટલે એ તારા કાકા ફોન કર, લેવા
ફોન કરો.
અય મારા જોડે બેગો, એટલે
આવે તને.
એ
મને બીક લાગે જા.
બેગો, મને તો બીક લાગે.
ફોન કરું બા કાકા,
હા તો હાથ ખોટું ચાલે, હાથું નું હોય મેં પાડી તું.
અમે પાળી કોઈ
પૂરા હું તો પડે જબરજસ્ત સોલાઈ ગયો એવું થઈ ગયું. બોલ, ભૂતમાં
કાકા ફોન કરું.
અમને વાજ્યું.
ભૂતમાં તો સોલાઈ ગયો હું હાલ.
મારે વાજી જ છે હોય કન જોજે.
ફોન કર, આ ભૂત તો પગ પગાવશે.
બોલ બેટા.
હાલો કાકા, કાકા કાકા, ઓય કર, ઓય કર,
હા, ચોગણ.
ઓય કર ભૂત.
એટલે ગોળા આ જમાનામાં છે ભૂત હતું.
એટલે આ જોયું જોયું, અમે જોયું.
કાકા હાચું હતું.
આવો આવો જલ્દી.
રમું આવું,
હા હા,
રમું આવું તમારી જોડે.
હા જલ્દી આવો.
ભૂત
મન કહેજે મૂકવા આવો તા કાકા.
મને મૂકવા આવશે.
બધાને લીધું ને કરવું તો પછી ને તો મેલો આવશે ને ચેક કરવા જવું તો પછી ને આવે એટલે કરીએ બધું.
માર તો મારા કાકા વાત જોતા હશે. ભાઈ ભૂત તો મને ખાઈ જા તો શું કરે?
ખાય નહીં
મને તો મારા કાકા વાત જોતા હશે. યાર લે મને મૂકવા આવ્યો,
બસ રોય નહીં, તો આવે એટલે કરીએ બધું. કોક
એ તો મૂકવા આવશે.
હવે ની મારા
ફોન
મન
કાકા નાવા દે.
કર્યો, આવશે હાલ બધા.
મૂકવા આવ્યો,
આયરા છોકરા કે બિયાણો તો મારા બેટા મારે જવું પડશે હવે વિશાલના ઘેર.
કાકા
એટલે તું તો કે હું વિશાલના ઘેર ભણવા ગયો ને ચમ આટલો બેઠો છું?
તાપા બેઠા.
અને જો ભૂત જોયું તમે?
ઓય કર, ઓય કર ભૂત હતું.
એટલે ગોળો હું હાલ જઈને આવ્યો, કશું નહીં કે.
પણ અમે જોઈને આ એને નહીં જોયું, એને
કાકા હવે જોયું.
હાલે હેડો, આજ તો
મન મૂકવા આવશે ને,
પેલા જોઈને અમે
ચેક તો કરવું જ પડશે.
મન મૂકવા આવશે ને મારા ઘરે.
હા હા, મિલવા આવું, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
બધાને મેળવા આવવું પડશે અંગાત.
એટલે હાલો ચેક કરવું. હાથ તો ચોકણ હતું બતાવો.
અમે તો પડ્યા જેવા સોલાઈ ગયા ત્યાં માટે.
એ તો વાજ્યું છે.
હા, ચોકણ હતું બતાવો.
ભૂતમાં ભૂતમાં તો ઠેકાણે સુજાઈ ગયા.
હા, પણ ચોકણ હતું બતાવો ને તમે. તો ભૂત નામની વસ્તુ જ ના હોય અત્યારે આ જમાનામાં.
મને બીક લાગે છે.
સાયકલ હતું ભૂત.
તોય ના હોય લે ભૂત.
કાકા આર્યું.
એટલે ઉભો ઉભો આ ભૂતનો.
કાકા કાકા કાકા
એટલે એટલે અજયસિંહ, તમે ચમ
કયું હલે યાર?
કોણ?
ભૂત બેન બેઠા હોય?
તને ઓમ લગી રે લાજ શરમ હક નહીં ઓમ?
એટલે તમને તો અમે ઘરે મેલ્યા તો હોય, ચોથી આવ્યા તમે?
એટલે આ છોકરાનો ફોન આવ્યો તે કે પપ્પા, આ કાકા ભૂત હ. એટલે મારે આવવું પડ્યું રાતનું. અને આ રીતના બીવરાયા છે ને તમે અમને.
હા, બીજું કોઈ નહીં, આ અત્યારે આ વાંચવા હમણાં ભણવા લખવાની ઉંમર હ, અને આ ફોન લઈ લઈને આટલા વાગ્યા સુધી બેઠા, એક એક વાગ્યા સુધી.
હા હા,
એટલે મારા આ વાતો કરતા હતા, એમની વાતો વાપરીને જ મારા મગજમાં આઈડિયા આવ્યો હતો.
પણ તમે આવું કરો, છોકરા બીએ જાય ને અત્યારે ફળીક થઈ જાય અમને.
એ તો કોઈ ના થાય, આ કેટલા વાગ્યા સુધી બેહે બેહા ને એ માટે અમનો દોયડો કર્યો અમે.
હા, વાંધો તો ટેચણ એ વાજુ છું.
અને આમાં હું એકલો નતો, માધવલાલે હતા ભેગા.
તો આ માધવલાલ બતાવો.
માધવલાલને બોલાવું. માધવલાલ, ઓ માધવલાલ,
એટલે માધવલાલ ના હોય યાર.
એટલે હતા મારા ભેગા જ હતા.
ચો હા બતાવો.
એ હાલ આવશે માધવલાલ.
પણ આ લગી રે શરમ આવે કે નહીં?
આ છોકરા ચેલો ફડકી જાય. એટલે માધવલાલ આ ભૂત બની બીવરાવો બધા એમ ચમ આમ કરાય રે ભાઈ?
અલ્યા દિલીપજી, અમે બે જણાને જ પ્લાન કર્યો તો. અરે આ છોકરો અડધી રાત સુધી મારા ઓછી મોબાઈલ લઈ અને ગેમ લઈને ફરતા હતા. અમે આપણે ભજનમાં આવ્યા કે નહીં, તે વચ્ચે બેઠા હતા.
હા હા હા
હવે અત્યારે એને ભણવાની અત્યારે ઉંમર છે અને અત્યારે મોબાઈલને ગેમ લઈને ફરતા બેઠા હોય.
હા, વાત તમારી સાચી છે, પણ તમારે આવું ઘરે કહેવાય મને. ડાયરેક્ટ આ તો ભૂત બની બીવરાવે ને છોકરું સમજી જાય.
ઘરે તો તમને શીખવ તો ઘરે તો એમ કઈ નીકળે કે
હવે તમારે
હા, એ વાત સાચી, એ વાત સાચી યાર.
કાકા હું જવું આના ઘરે ભણવા, તો પછી તમે તો છેડે છેડે જોવા આવવાના હો.
અરે અરે ખોટું બોલ્યો, અરે ખોટું બોલ્યો.
કારણ પછી હા
ઘર ચેટલું શેટલું બેહવા ચોકડો ગેમો ચોકડો બેઠા બેઠા.
એટલે તું આવું
હા,
કાકા, મેં એમ કીધું તું કે તું સાચું કહી દે કે ના, ખાલી ખાલી કે હું મારા કાકાને કહું કે અમે ભણવા બેઠા છીએ.
કઈ કઈ એટલે મા બાપથી આવું સપાવશો નહીં તમે. અને સાચું બોલો થોડું.
પણ કાકા તમે મારો પછી એટલે.
મારતો પડે, મારતો પડે, ચમ ના પડે? તમે આ રીતના બેસી રહો અડધી અડધી રાત સુધી, કોઈ હા ના થાય તો આ લ્યો, આ ના થયું ને આ થઈ ગયું. હે, આ તો અજયસિંહ હતા, આમ હાથ ચોક હોત. અત્યારે તો વાતું જ નહીં ચોય. પણ આ તો શું મગજમાં ભરાઈ જાય કે ભૂત નામની વસ્તુ બાકી કશું હોય નહીં. એટલે તમે ખોટા બીએ જો. અને આ જો પાછા મોદા થો ને તો પાછા દવાખાના ભર્યામાં મેં મરી જઈએ. અત્યારે ભણવાની ઉંમર હ, ભણો, આમ ભણી ગણીને સારો થો અને બધાને પ્રેરતા રહો કે આવી વસ્તુ કશું હોય નહીં. અને તમે ના આવે ભૂતથી બીએ જો લ્યો, શું કરવાનું?
કાકા જોયું તું મેં એટલે.
પણ વાયને ચો આવું બધું કરવાના આવે? આ તો બરોબર, નકર નાના મોટાની મર્યાદા ના રે પછી તો.
હવે માર તો
એમ મારું કહેવું એટલું જ છે, તમે આ રાતના આવી રીતે રખડો એના કરતા ઘડીક ચોપડી લઈને બેહો.
પણ એમની એ વાત સાચી છે, એમની એ વાત તમને આ એમને તમારે સારા રસ્તે દોરવાનો પ્રયાસ કર્યો, પણ તમે લે ને એ આ રીતના તાપ કરી કરીને બેસી રહો અડધી રાત સુધી, બરોબર? હા, ભણતા હોય તો બે નંબરની વસ્તુ હોય, પણ તમે લોકો ભણતાય નહીં અને તાપ કરીને બેસી રહો. આ ગેમો રમો તમે, આ બધું હાલ લાગે લે? આ કેટલો ખર્ચો કરે ભણવા પાસે તમારા, અને તમે આ રીતના અડધી અડધી વાર રાત સુધી તમે બેસી રહો. અને અમારા મનમાં તો કેવું હોય કે છોકરું ભણે તો ખર્ચો દાબીને કરીએ, તો આપણે હું આ ખર્ચા પાસે પાણી ફેરવાનું થયું ને આ તો બધું, હે?
માર તો હવે પગે વાગ્યું, મને તો પાટો બંધાવ કહી દો કે આ ભૂત બન્યા હતા.
એ તો ના પાટો શું કરે બંધા, હજુ તો તમે કહેજે ને મારવા મારા.
ના રે ના, ના મારો મને તો પગે દુખાય હે. હું તો મારા કાકાને કહી દેવાનો હું.
વાત
તારા કાકા જોડે મારા આબુ કેવા
ઓહો.
તમે
આ વાંચવાનો બોનો કરીને તમે આવી રીતે રસ્તામાં બેસી ફોન લઈને હારા લાગો છો.
સારું હળો બા, ભૂલ થઈ ગઈ હવે.
હા, કશું વાંધો નહીં, ઘરે મેલી આવીએ.
આવું ના કરતા બીજી વાર.
લે હળો.
હા, કાલથી પાછા ચોપડીઓ લઈને બેસજો.
ભૂલ થઈ,
ઓહો,
ભૂલ થઈ.
હારું
હોય
લે હળો, ઘરે મેલી આવીએ,
હાલો હવે.
મોબાઈલ લઈને બેઠા ને આ તો ભૂત આવીને કુવામાં નાખી દે પસારા.
ઘરે મેલી આવીએ. હા, હાથવી ઊંઘી જજો કે
મૂકો હાલો તમે.
મૂકવા તો તમે બે ભાઈબંધો. અજયસિંહ, તમે આ બેને મિલી આવો, હું આને લઈ જાઉં.
હો.
પેલા તો ઘર નજીક હતું એટલે એ તો જતો રહ્યો, બરોબર. લ્યો લે લે પેલુડા હળો
વાંધો વાંધો નહીં, જોતા અમે વાયન હંગાત જતા રહીએ.
હાલો હાલો, મેલી જો હવે રાતના.
મેલી આવજો હો તમે.